વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે લાલકોટ પાસે આવેલ શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શહીદ ભગતસિંહ ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના એક મહાન ક્રાંતિકાર હતા. તેઓના જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાતના રોજ પંજાબના લાયલપુર, હાલમાં પાકિસ્તાન જિલ્લામાં થયો હતો. તેઓ નાના વયથી જ બ્રિટિશ શાસન વિરુદ્ધ બળવો કરવાની પ્રેરણા લઈને સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા હતા. Bhagat Singh Hindustan Socialist Republican Association એચએસઆરએના સભ્ય હતા. ઓગણીસો અઠ્યાવીસમાં લાલા લજપત રાય પર કરાયેલા લાઠી ચાર્જના બદલામાં તેમણે સાન્ડર્સની હત્યા કરી હતી. ઓગણીસો ઓગણત્રીસમાં દિલ્હીમાં એસેમ્બલી હોલમાં બોમ્બ ફેંકીને ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવ્યા. ભગતસિંહ અને તેમના સાથીઓ રાજગુરુ અને સુખદેવને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ બ્રિટિશ શાસન દ્વારા ફાંસી આપી દેવામાં આવી. આજે પણ તેઓ યુવા માટે દેશભક્તિ અને શૌર્યનું પ્રતીક છે. તેમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, નગરસેવકો અને કાર્યકર્તાઓ સાથે વિભક્ત નેતા ઉપસ્થિત રહ્યા હતા.
આજે શહીદ દિવસ, શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ કે જેમને આ દેશને અંગ્રેજોથી આઝાદી અપાવવા માટે પોતાના જીવની કુરબાની આપી, ત્યાગ આપ્યો, બલિદાન આપ્યું, એવા ક્રાંતિકારી યુવાનોને વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર, અહીં અમારી સાથે અમારા પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી સાહેબ, મહિલા કોંગ્રેસ પ્રમુખ, એસસી સેલ પ્રમુખ, તમામ કોંગ્રેસ પક્ષના વોર્ડ પ્રમુખો, આગેવાનો તમામ અહીંયા ઉપસ્થિત છે અને આજના દિવસે અહીંયા પુષ્પાંજલિ અને સત સત નમન કરીએ છીએ. આ દેશના યુવાનોને પણ આજના દિવસે ખરેખર એક સાચો સંદેશો કે ભાઈ, આ સાચો ઇતિહાસ દેશનો આપણે બધાએ જાણવાની જરૂર છે કે વીર ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેને આ દેશ માટે કુરબાની આપી, એ સમયે જ્યારે અંગ્રેજો આ દેશમાં રાજ કરતા હતા અને જ્યારે દેશને ગુલામ બનાવ્યો હતો, ત્યારે અંગ્રેજોની સામે એમના આ યુદ્ધ છેડ્યું હતું અને એવા શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુને નમન કરીએ છીએ, યાદ કરીએ છીએ, પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ.
આઝાદી પૂર્વે આ દેશના લડાયક અને ક્રાંતિકારી વીર ભગતસિંહ કે જેમણે ભર યુવાનીમાં આ દેશની ચિંતા કરીને આ દેશની જનતાની ને ગુલામીમાંથી મુક્ત કરવાના હેતુસર જે પોતાના જીવનું બલિદાન આપ્યું હોય, આજે એમની ચોરાણુંમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા અમે તેઓને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. સાથે સાથે આ દેશના યુવાઓને એક સંદેશ પણ આપી રહ્યા છે કે જ્યારે આ આઝાદીની લડતમાં યુવાનું જે બલિદાન, એ બલિદાન એડે ના જાય. આજે અસત્યના માર્ગે જે લોકો ચાલતા હોય એવા લોકોના સત્યના માર્ગે ચાલવા માટે યુવાએ પ્રેરણા લઈ આ દેશને આજની જે ગુલામી છે, જેમાં બેરોજગારી, મોંઘવારી અને ભૂખમરો છે, એની સામેની સાચા આઝાદીની લડતમાં સહયોગ કરવો જોઈએ. મહેશ સોલંકી, ચેરમેન, અનુસૂચિત જાતિ, વડોદરા શહેર કોંગ્રેસ.
Subscribe now and press the bell icon. Never miss an update.